કિરિયાણા મંદિરે પરિવારનો ભોગ લીધો સુરતમાં આ સામૂહિક આપઘાતનો કિસ્સો સામે આવ્યો છે લોનના હપ્તા ચડી જતા માતા પિતા સાથે પુત્રએ દવા પી લેતા મોતની ભીંજ્યું સુરત એના અમરોલી વિસ્તારમાં આજે પરિવારના ત્રણ સભ્યોએ સામૂહિક આપઘાત કર્યાની ઘટના સામે આવી છે અમરોલી રોડ પર આવેલા એન્ટેલિયા ફ્લેટમાં પચાસ વર્ષીય માતા પિતા અને ત્રીસ વર્ષીય પુત્રએ દવા પીને આપઘાત કર્યો ઘટનાની જાણ થતા સ્થાનિક લોકો દ્વારા તેમને તમામને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા એક જ પરિવારના ત્રણ ત્રણ સભ્યોએ અચાનક આપઘાતનું પગલું ભરી લેતા સગા સંબંધીઓમાં માહોલ છવાયો હતો ગઈકાલે અમરોલી એ જાહેરાત આપી હતી કે એમના સંબંધી પરિવાર સાથે સી બસો બે ઇન્ટાલિયામાં રહે છે એ હર્ષ ભરતભાઈ સિંચાણિયા ભરતભાઈ દિનેશભાઈ વનિતાબેન દિનેશભાઈ સચાણિયા અને ભરતભાઈ દિનેશભાઈ સચાણિયા માતા પિતા અને એનો દીકરો સામૂહિક રીતે દવા પી અને આત્મહત્યા કરી લીધી છે આ બનાવની વિગતમાં એવું છે કે ગઈકાલે રાત્રે આઠ તારીખે બાર વાગે આ લોકોએ અઘરને કારણોસર દવા પી લીધી હતી અને પછી એને હોસ્પિટલમાં લાવ્યા હતા એ હોસ્પિટલમાં મરણ જાહેર થયા બનાવની વિગતમાં એવું છે કે આ પરિવારે પોતાનું ફ્લેટ બીજાને વેચાણ આપવાનું નક્કી કરીને પૈસા લીધેલા હતા એ પૈસાની ઉઘરાણીના કારણે અને આ ફ્લેટ ઉપર લોન હતું લોન ભરપાઈ નહીં થવાના કારણે બેંકનું પણ પ્રેશર હતું જે વેચાણ લેનાર પાર્ટીને ખબર નહોતી અને એમને ખબર પડી એટલે આમના પાસે પૈસાની ઉઘરાણી કરતા હતા બેંકનું પ્રેશર હતું બેંકના કારણે એમનો ફ્લેટ જાય એમ હતો એટલે સુસાઇડ નોટ લખી અને પરિવારે સામૂહિક આત્મહત્યા કરી લીધેલી છે આ બનાવની અમે જાહેરાત લઈ અમરોલી પોલીસ સ્ટેશન આમાં તપાસ ચાલુ છે અને આગળ એમના સંબંધીને આવે પછી આગળની કાર્યવાહી થશે ના જે મરણ જનાર છે એ હર્ષભરતભાઈ સિંચાણિયા બેંકનું લોનનું કામકાજ કરતા હતા અને એમના પિતા એ સિક્યુરિટીનું કામ કરતા હતા અને બેન જે એક્સપાયર થઈ ગયા છે એ વાઈફ હતા મારું નામ દિલીપભાઈ ઘટનામાં તો હું છે આપ દિવાળી પછીનું કાંઈ કામ ચાલતું નહોતું અને ફ્લેટ લીધેલો હતો દિવાળી પહેલાં એના હપ્તા ચડી ગયા હતા પાંચક હપ્તા અને ધંધામાં કાંઈ હતું નહીં અને દવાખાનું આવી ગયું મા બનાવીને પંદર વીસ દિવસ દાખલ કર્યા હતા એટલે આવી રીતના તકલીફ હતી મારા દીકરી થાય ત્રણ આવે હાલે ઈ બીજું બીજું તો અમને કઈ મહિલા મળતા ખરા પણ બીજું ખાલી એમ કેતા નઈ કઈ કે મને આટલી બધી તકલીફ છે મને કઈ ખાલી એટલું કેતા કે